નમસ્કાર મિત્રો, આજે આપની સમક્ષ મારા રહેઠાણના સ્થળેથી ઉપસ્થિત છું અને આજે તમારી સમક્ષ ઉપસ્થિત થવાનું કારણ કાયદાની જાણકારી આપવાનું નહીં, પણ મારી જાતને હું બહુ જ શર્મસાર અનુભવું છું અને એનું કારણ ગુજરાતની સરકાર છે. ગાંધીનગરની અંદર પોતાના હક માટે લડાઈ લડતા વિદ્યાર્થીઓ ઉપર જે નિર્લજ્જ અને ગુંડા પોલીસો દ્વારા જે દમન કરવામાં આવ્યું, એનાથી મારું માથું શરમથી ઝૂકી જાય છે. મને જાત ઉપર એવી ધૃણા થાય છે કે હું આવા રાજ્યની અંદર રહું છું કે જે રાજ્યની અંદર મુખ્યમંત્રી પોતાને બહુ મૃદુ અને લોકલાડીલા ગણાવતા હોય, જે સરકાર પોતાને સંવેદનશીલ સરકાર ગણાવતી હોય, એ સરકારના નરાધમ પોલીસવાળા મારા રાજ્યની દીકરીઓ ઉપર જુલમ કરે અને સરકારના મોઢાની અંદરથી એક શબ્દ પણ ઉચ્ચારાતો નથી, ત્યારે મારું માથું શરમથી ઝૂકી જાય છે. આપણે કશું કરી શકવાના તો નથી, કારણ કે જે લોકો સત્તા ઉપર બેઠા છે એ લોકોને શરમ જેવું કશું રહ્યું નથી. જ્યારે મીડિયા ઉપરના અહેવાલો જોયા કે મારા રાજ્યની એક દીકરીને નિર્લજ્જ, નરાધમ, ગુંડા, અસંસ્કારી અને એમના માટે બીજો શું શબ્દ વાપરું, એવા રાક્ષસનો અવતાર જેને કહી શકાય એવા પુરુષ પોલીસવાળા એ મારી દીકરીને બે પગ વડે પકડી, બે હાથ વડે પકડીને ટીંગાટોળી કરીને જ્યારે લઈ જતી હતી, તો એ પોલીસવાળાના માતા પિતાને મારી વિનંતી છે કે હું આશા રાખું છું કે તમે આવા સંસ્કાર તો તમારા સંતાનોને નહીં જ આપ્યા હોય. જ્યારે એ કોઈની દીકરીના બે પગ પકડીને ટીંગાટોળી કરતા અને એ ઘેર આવ્યા ત્યારે તમે એને સવાલ કર્યો કે ભાઈ, તને આ માટે નોકરી અપાઈ હતી? અને એ પોલીસવાળાને પણ મારી વિનંતી છે કે તમારા એલઆરડી આંદોલનને પણ આ જ વિદ્યાર્થીઓએ સાથ સહકાર આપ્યો હતો. અને શું તમે એટલા બધા ગુલામ બની ગયા છો સરકારના કે તમને કાયદાનું ભાન નથી? આપણા બંધારણની પણ પરવા નથી? તમે પોતાની જાતને સંસ્કારી ગણાવો છો અને કોઈ સ્ત્રીને તમે પુરુષ પોલીસ પકડીને ટીંગા ટોળીને કરી લઈ જાય, તમને શરમ નથી આવતી? મિત્રો, આજે આપની સમક્ષ આવવાનું કારણ એ છે કે બહુ જ મીડિયાના અહેવાલો છે અને આપ બધાએ જોયું હશે, પણ મારાથી ના રહેવાયું અને જો હું ના બોલું તો હું જીવતો છું એનો પુરાવો ના ગણાય. તો મારે પણ હું જીવિત છું એનો પુરાવો આપવા માટે આપની સમક્ષ આવ્યો છું. હું Ashok Dabhi (Advocate) આપની સમક્ષ કાયદાની જાણકારીના વિડીયો મૂકું છું, પણ આપ કાયદો તો જાણી લેશો, પણ જેને અમલ કરવાનો છે એ વ્યક્તિઓ જ્યારે નરાધમને આવા દુષ્કૃત્યો કરનારા હશે તો તમને ક્યાંથી ન્યાય મળવાનો છે? આ દ્રશ્યો જોઈ શું કહેવું, માથું શરમથી ઝૂકી ગયું. અને મને એ વાતનું આશ્ચર્ય ના થયું કે મારા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂપ છે. મને તો આશ્ચર્ય થયું જ નથી, કારણ કે મણિપુરની અંદર બે આદિવાસી મહિલાઓને નગ્ન કરીને ફેરવવામાં આવી ત્યારે પણ એમનું જમીર નહોતું જાગ્યું, ચૂપ હતા. જ્યારે ગોલ્ડ મેડાલિસ્ટ પહેલવાન દીકરીઓને રસ્તા ઉપર પોલીસે ઘસીટી લઈ ગયા ત્યારે વડાપ્રધાનશ્રીનું હૃદય ના દ્રવ્યું, ત્યારે એ પણ ચૂપ હતા. જ્યારે એમના જ મંત્રીના દીકરાએ ખેડૂતો ઉપર જીપ ચડાવી દીધી ત્યારે પણ એ ચૂપ હતા, એમનું હૃદય ના દ્રવ્યું. હાથરસની અંદર જ્યારે એક દલિત યુવતીને સળગાવી દેવામાં આવી, એના પરિવારની જાણકારી વગર, એની સંમતિ વગર, એની ઉપર સામૂહિક બળાત્કાર થયેલાની, એની ઉપર બળાત્કાર થયેલાનો આક્ષેપ હતો, ત્યારે પણ એ વડાપ્રધાનશ્રી ચૂપ રહ્યા.
આજે ગુજરાતની અંદર મહિલાઓ ઉપર પોલીસનો અત્યાચાર અને આતંક થઈ રહ્યો છે ત્યારે પણ ચૂપ છે. અને એકલું ગુજરાત નહીં મિત્રો, આજની એક બિહારની ઘટના પણ બહુ જ હૃદય કંપાવી દે એવી છે કે નોકરીઓની લાલચ આપી અને 200 જેટલી મહિલાઓ સાથે દુષ્કૃત્ય કરવાનો એક ગંભીર ઘટના સામે આવી છે, ત્યારે પણ નરેન્દ્ર મોદી ચૂપ છે, કારણ કે એમને પરવા નથી. કેમ પરવા નથી મિત્રો? કરોડોના વિમાનમાં ફરે છે, કરોડોના ઘરમાં રહે છે, કરોડોની પેન વાપરે છે, લાખોના ચશ્મા પહેરે છે, લાખોનું સૂટ પહેરે છે, મશરૂમની રોટલી ખાય છે. તો એમને ગુજરાતની મહિલાઓ ઉપર પોલીસ દમનથી શું ફેર પડવાનો છે? એટલે મને આશ્ચર્ય ના થયું કે વડાપ્રધાન શ્રી ચૂપ છે. એમનામાં તો હૃદય જેવું કશું છે નહીં, કારણ કે એ મનની વાત કહેવામાં માને છે, મનની વાત સાંભળવામાં માનતા નથી. ગુજરાતે 156 સીટ આપી તોય આ ગુજરાતની મહિલાને આ નરાધમ પોલીસો ટીંગાટોળી કરીને લઈ જાય, એટલો બધો આતંક. અને આ ઘટના જોઈને મને સ્વાતંત્ર્ય ચળવળની જે લાલા લજપતરાયને જે જલિયાવાલા બાગની હત્યાકાંડ જે આપણે ભણી ગયા એ ચિત્રો તાજા થઈ ગયા કે બ્રિટિશ પોલીસને પણ શરમાવે એવા દુષ્કૃત્યો આપણા ગુજરાતની પોલીસે કર્યા છે. ક્યાં છે હર્ષ સંઘવી? પણ એમની પાસે અપેક્ષા શું જ રખાય? જે વ્યક્તિ 4 ધોરણ પાસ, 8 ધોરણ પાસ કરીને મંત્રી બની જાય, એને આ વિદ્યાર્થીઓના શિક્ષણ વ્યર્થ જાય છે, એમને નોકરીઓ નથી મળતી, એનાથી કોઈ નિસ્બત નથી અને કોઈ ફરક પણ એમને પડવાનો નથી. પણ હું મારા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને વિનંતી કરું છું કે માનનીય, તમે તો પ્રોફેસર છો, તમને તો શિક્ષણના મહત્વની ખબર છે, તમને પણ શરમ ના આવી કે જ્યારે આ વિદ્યાર્થીઓ પોતાનો હક માગવા માટે આવે ત્યારે તમે તમારા રાજ્યની પોલીસ મારફતે એમની ઉપર આતંકવાદી ઘટના કહી શકાય એવો આતંક કરાવડાવ્યો? તમારા ઘરની સ્ત્રી કે તમારી દીકરી એની અંદર નથી એટલે એમાં ગરીબોની દીકરીઓ, ગરીબોના દીકરાઓ કે જેઓ નોકરી માટે વલખા મારે છે, TAT 1, TAT 2, TET 1, TET 2 આ બધું ભણી અને મેરિટની અંદર આવે છે, છતાંય એમને નોકરીઓ નથી મળતી અને હક માગવા માટે નીકળ્યા એટલે એમની ઉપર તૂટી પડવાનું પોલીસ મારફતે. એ દીકરીનો ઇન્ટરવ્યૂ જોઈને હૃદય કંપી ગયું. ક્ષણિક તો વિચાર આવ્યો કે આ દીકરીને હાર્ટ એટેક ના આવી જાય, છતાંય આ નિર્લજ્જ સરકારને કોઈ શરમ નથી. માન્ય ભૂપેન્દ્ર પટેલને મારી એક વિનંતી છે કે મુખ્યમંત્રી શ્રી, તમને આટલી પણ શરમ હોય, આટલી તમારા દિલની અંદર હૃદયના એક ખૂણા ઉપર જો લાગણીનો આટલો પણ જો અંશ હોય તો જે પોલીસવાળાએ પરસ્ત્રીના શરીરને ટચ કરી છે એને ટર્મિનેશન કરીને બતાવો, સસ્પેન્ડ નહીં, સસ્પેન્ડનું નાટક નહીં, તો તમારી સંવેદનશીલ સરકાર ગણાશે. બાકી તમે નિર્દયી છો એ આખી દુનિયાએ આજે જોઈ લીધું છે. એક ગુજરાતી તરીકે ગુસ્સો આવવો એક સ્વાભાવિક વાત છે, કારણ કે ગુજરાતીઓ ગુસ્સો કર્યા સિવાય કરે શું? એમના અધિકારો તો છે નહીં. આ પોલીસ કે જેનું કામ નાગરિકોને રક્ષણ પૂરું પાડવાનું છે, એ સરકારના ગુલામો બની અને નેતાઓની ગુલામી કરી અને પોતાની ફરજ ચૂકી ગયા. નોકરી મેળવતા શપથ લીધી હતી કે અમે કાયદાનું રક્ષણ કરીશું, તો ઇન્ડિયન પિનલ કોડની અંદર પરસ્ત્રીને ટચ કરવું એક ગુનો છે. એટલે ગુલામની અંદર આટલા બધા અંધ બની ગયા તમે, એ પોલીસ તંત્ર આખું અંધભક્તોની શ્રેણીમાં આવી ગયું. મારા રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓને તો વિચારવું જોઈએ કે આ ઘટનાથી દુનિયાની અંદર ગુજરાતની છબી કેટલી ખરડાશે. આ અગાઉ મેં જ્ઞાન સહાયકનો એક વિડીયો મૂક્યો હતો મિત્રો, કદાચ તમે જોયો હોય તો, ના જોયો હોય તો મારી ચેનલ પર જઈને જોઈ લેજો. 3-4 મહિના પહેલાં મૂક્યો હતો. અને મેં શિક્ષણ મંત્રીને એક ઓફર આપી હતી, એનું થંબનેલ આપની સ્ક્રીન ઉપર છે, જોઈ લેજો. એક ઓફર આપી હતી કે તમારા દીકરાને મારી ઓફિસની અંદર નોકરી મોકલો, 21,000 રૂપિયા હું એડવાન્સની અંદર એક વર્ષના જમા કરાવી દઈશ અને હું કહું એને કામ કરવાનું, કારણ કે એ સુપરમેન દાઢિયા જેવું કામ જ્ઞાન સહાયકો જોડેથી લેવાના છે. કાયમી શિક્ષકોની ભરતી બંધ કરવાનું આ એક ષડયંત્ર છે.
એટલે જે દેશની અંદર શિક્ષણ કથળે એ દેશનો સર્વનાશ નિશ્ચિત છે. કારણ કે ભણશે તો સવાલ કરશે, ભણશે તો એનું જીવન ધોરણ ઊંચું આવશે. પણ શિક્ષણ પ્રણાલી ઉપર જ આઘાત, એ દેશ ક્યારેય પ્રગતિ નહીં કરી શકે. અને ગુજરાતની અંદર 156 સીટ આપી, લોકસભામાં 25 આપી, એટલે આ સરકારને અહંકાર આવી ગયો. અને એના માટે ગુજરાતની પ્રજા પણ જવાબદાર છે કે તમે તમારો અવાજ ઉઠાવવા માટે વિરોધ પક્ષ જ રહેવા ના દીધો. તમે તમારા પગ ઉપર કુહાડી મારી, તો પછી સહન કરો, પણ એમને એકલા મૂકી શકાય એમ નથી. એમના સપોર્ટની અંદર આપણાથી કંઈ ના થાય તો બોલવું તો પડે. તો એમનું સમર્થન જાહેર કરવા માટે હું આપની સમક્ષ આજે આવ્યો છું. અને ખાસ તો હું ન્યાયાલયોને પણ એક સલાહ આપીશ, ભલે હું એડવોકેટના વ્યવસાય સાથે સંકળાયેલો છું, પણ માનનીય હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી, ફક્ત તમારી કોર્ટોનું કામ જમીનના ઝઘડા કે મારામારીના ઝઘડા સુલટાવવા પૂરતું સીમિત નથી. બંધારણની રક્ષા કરવાની જવાબદારી પણ ન્યાયાલયો ઉપર છે અને ઉચ્ચ ન્યાયાલયો ઉપર તો ખાસ. અને જ્યારે એક સ્ત્રી ઉપર આટલા બધો અત્યાચાર સરકારી તંત્ર દ્વારા થાય અને તમે ચૂપ રહો એ બરાબર નથી. કારણ કે તમને તો અમારાથી કંઈ કહેવાશે નહીં, નહીંતર કન્ટેમ્પ ઓફ કોર્ટની અંદર તમે અમને જેલમાં પૂરી દેશો. તમને કદાચ અમે આઈનો બતાવીશું તો તમે અમને જેલમાં પૂરી દેશો, પણ પૂરી દેજો, પણ તમારી ફરજનું ભાન પણ અમારે તમને કરાવવું પડે. બહુ દુઃખની વાત છે. મહિલા પહેલવાનો ઉપર અત્યાચાર થયો ત્યારે માનનીય સુપ્રીમ કોર્ટ ચૂપ રહી હતી. ક્યારેય ઉચ્ચ અદાલતોએ આવા કલંકિત કૃત્ય સામે સરકારનો કાન આમળવાનો કોઈ પ્રયત્ન કર્યો નથી. એટલે કોર્ટો ફક્ત જમીન અને મારામારીના ઝઘડા સુલટાવવા પૂરતું એમની જવાબદારી નથી હોતી. સક્રિય થાવ. મારા ન્યાયમૂર્તિઓને મારી વિનંતી છે બે હાથ જોડીને કે જ્યારે ઇતિહાસ લખાશે ત્યારે એક અધ્યાય આવી ઘટનાઓ ઉપર તમારું મૌન રહેવાનો પણ હશે.
તમને તો ઇમ્યુનિટી મળે છે, તમારી ઉપર કોઈ કશું કાર્યવાહી કરી શકવાનું નથી, પણ એક અધ્યાય આ બાબતનો લખાશે. તમે પોલીસ છો, તમે ન્યાયાધીશ છો, તમે સરકારી કર્મચારી છો, પણ તમારા સંતાનોને નોકરી તો જોઈશે, વ્યવસાય તો જોઈશે. અને જ્યારે એમને નહીં મળે અને આવા પોલીસ દમનનો શિકાર બનવું પડશે, એ વખતે તમને ખબર પડશે. આ એક વ્યક્તિનો પ્રશ્ન નથી, આ એક આખી શિક્ષણ પ્રણાલીનો પ્રશ્ન છે, એક આખી જનરેશનનો પ્રશ્ન છે. જે વ્યક્તિની બે પગ પકડી બે પોલીસ, પુરુષ પોલીસ બે હાથ પકડીને ટીંગાટોળી કરીને લઈ જતા હતા, એ છોકરીનો શ્વાસ રૂંધાઈ જવાની તૈયારીમાં હતો, એને પાણી પીવડાવવામાં આવ્યું, દવાખાને લઈ જવાનો પ્રયત્ન થયો. આટલી ખરાબ હાલત ગુજરાતની ધરતી ઉપર, ગાંધીના ગુજરાતમાં આ પોલીસ તંત્રને, સરકારી તંત્રને શરમ જેવું તો નહીં હોય ને કંઈ? તો આ પેલા હું તો પોલીસવાળા ભાઈ જે ઊંચા અવાજે અમુક વાર વિરોધ પક્ષના નેતાઓને હું તો પોલીસ, હું તો પોલીસ, સોરી મારી એક્ટિંગ મારી નથી કરવી, માફ કરજો મને. તો અત્યારે એ લોહી ગરમ નથી થતું? આ વિષય ઉપર આક્રમકતાથી દંગલ ના થયું કોઈનું, અને મહામંથન પણ ના થયું. દબાયા ચંપાયા સ્વરોની અંદર સવાલો. કેમ? તમારા ઘરની બેન દીકરી નથી એટલે ને? એટલે જ મીડિયાને ગોદી મીડિયા કહેવામાં આવે છે. ન્યાયને ખાતર આક્રમકતાથી સવાલો કરવામાં નથી આવતા. મિત્રો, આજે આ જોઈને હૃદય કંપી ગયું. આમ શું બોલવું એ સમજાતું નહોતું, પણ કંઈક તો બોલવું જોઈએ. એટલે આ આંદોલનકારીઓને એક નૈતિક સમર્થન કરવા માટે હું આજે આપની સમક્ષ આવ્યો છું અને મને આશા છે કે તમે પણ એને પોતાનું સમર્થન આપશો અને મારો આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને કોમેન્ટમાં લખો કે તમે આ બાબતે શું માનો છો અને તમે પણ બોલો તો સરકાર સુધી, સરકારના બહેરા કાન સુધી આ વાત કંઈ અંશે પહોંચે. સરકાર તો આપણી માય બાપ છે. આપણે સવાલ હોય તો સરકાર સમક્ષ જ જઈશું, પણ સવાલ કરવા બદલ સરકાર એને કચડી નાખવાનો પ્રયત્ન કરે તો શું કહેવું? જ્યારે આ જ વિદ્યાર્થીઓ નોકરીમાં જશે ત્યારે એમની પાસે નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ માગવામાં આવશે અને આંદોલનના કેસો એમની પર થયા હશે એટલે સર્ટિફિકેટ નહીં મળે. કેટલી મોટી ગંભીર પરિસ્થિતિની અંદર આ લોકો મુકાઈ જવાના છે. અને મારી ગુજરાતની દીકરીઓને, બહેનોને પોતાના અધિકાર માટે આટલો સંઘર્ષ કરવો પડે અને એમની ઉપર પોલીસવાળા તૂટી પડે પોતાની સંસ્કારિતા ગુમાવીને. એટલે એમને ટ્રેનિંગની અંદર આ બધું શીખવાડાતું હશે કે ભાઈ જ્યારે સરકાર તરફથી આદેશ મળે ત્યારે તમે તમારા સંસ્કાર ભૂલી જજો, એ સામે પુરુષ છે કે સ્ત્રી છે જોતા નહીં, તમે કયા સ્ત્રીના કયા અંગને અડી જાઓ છો એ ના જોતા, પણ એને કચડી નાખજો. આવું ટ્રેનિંગમાં શીખવાડવામાં આવતું હશે? ત્યાં શું શીખવાડે છે તો ખબર નહીં, પણ આ ઘટનાઓ જોયા પછી તો મને લાગે છે કે આ પોલીસવાળાની અંદર કોઈ પણ પ્રકારના સંસ્કાર નહીં હોય, એમના બાળપણથી જ સંસ્કારનું સિંચન નહીં થયું હોય, નહીંતર આટલી હદે ના જાય. કદાચ એ જ પોલીસવાળાનો ની બહેનનો કોઈ હાથ પકડી લે તો શું પરિસ્થિતિ થાય? એણે જે પરસ્ત્રી અને બીજાની બહેનનો પગ પકડ્યો, એ જ પોલીસવાળાની બહેન કે એની પત્નીનો કોઈ હાથ પકડી લે તો એ પોલીસ સ્ટેશનમાં લઈ જાય એ વ્યક્તિની હાલત શું કરે? તો પોતાની ઉપર આવે ત્યારે એ પોલીસ કસ્ટડીમાં મરી જાય ત્યાં સુધી ટોર્ચર. અને જ્યારે બીજાની બહેન દીકરીનો પ્રશ્ન આવે ત્યારે કાયદો જાય તેલ લેવા, સંસ્કાર જાય તેલ લેવા, પણ જે નેતાએ સૂચના આપી છે એની ગુલામી કરવાની. એ પોલીસ મિત્રોને મારી વિનંતી છે કે તમે કાયદાના રક્ષક બનો, નેતાઓના ગુલામ ના બનશો. તમે ભરાશો ને જ્યારે આ નેતા કોઈ બચાવવા આવશે નહીં, એનો ઇતિહાસ સાક્ષી છે. એટલા માટે હું સરકારને પણ વિનંતી કરું કે આ વિદ્યાર્થીઓની વાત સાંભળો, બનતા પ્રયત્નો કરો, એમની માંગણી જેટલા અંશે સંતોષી શકાય એટલા અંશે સંતોષો, એમને સમજાવો. એ આપણા જ ગુજરાત રાજ્યના બાળકો છે ને, એ તમારી સામે ન્યાય માગવા નહીં આવે તો ક્યાં જશે? આ પોલીસને મારી વિનંતી છે કે તે તમે તમારી જે ગુંડાગીરી છે, નિર્લજ્જતાપણું અને નરાધમતાપણું એને પ્રદર્શિત ના કરો, કોઈના ગુલામ ના બનશો. અને વિદ્યાર્થી મિત્રોને મારી વિનંતી છે કે તમે જે અહિંસક લડત ચાલુ રાખી છે એને અહિંસક લડત તરીકે ચાલુ રાખો.
અમે તમારી સાથે છીએ અને અમારી સંવેદના તમારી સાથે છે. અમને તમને આ રીતે ઢસડીને લઈ જતા બહુ દુઃખ થયું, કારણ કે સરકાર સામે આપણાથી લડી શકાય નહીં. અધિકાર માગીએ તો આપણને મારી ભલે નાખે, ગોળી મારી દે, પણ ના બોલાય. ગોળી મારી દે સરકાર આપણને, પણ આપણાથી બોલાય નહીં. આંદોલનકારીઓને મારી વિનંતી છે કે શાંતિપૂર્ણ રીતે આંદોલન કરો, આંદોલન હિંસક ના બનાવો, મગજ ઉપર કાબુ રાખો અને તમારી કાયદેસરની લડતને આગળ ધપાવો. મને આશા છે કે આજે નહીં તો કાલે આ સરકારને તમારી માંગણીઓ સંતોષવી પડશે. મારા ન્યાયાધીશ મિત્રોને પણ મારી વિનંતી છે કે મારાથી કંઈ વધારે બોલી જવાયું હોય તો એક સામાન્ય માણસ ગણી અને મને માફ કરો, પણ તમારે પણ તમારી જવાબદારી અને ફરજનું ધ્યાન રાખવું પડશે. તમે કહો છો ને કે સમાજની અંદર કોર્ટોની ગરિમા જળવાવી જોઈએ, તો ન્યાય મળશે તો ગરિમા જળવાશે. અન્યાય થતો તમે જોતા રહી જશો અને પછી એમ કહો કે અમારી ગરિમા જળવાય અને અમારું લોકો સન્માન જાળવે, તો એ લાંબો સમય સુધી નહીં જળવાય. જે દિવસે કોર્ટો ઉપરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ડગી ગયો એ વખતે બહુ ખરાબ પરિસ્થિતિ હશે અને એ પરિસ્થિતિ ના નિર્માણ થાય એવી આપણે બધાએ આશા રાખીએ. મિત્રો, હવે બહુ વધારે કશું કહેવું નથી. મને બહુ દુઃખ લાગ્યું હતું એટલે આજે આપની સમક્ષ હું આવ્યો. કોઈને મારા વાતથી દુઃખ લાગ્યું હોય તો માફ કરજો, પણ મારું સપોર્ટ આ આંદોલનકારીઓને છે. એટલું કહીને આજનો વીડિયો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.